Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયા kathiyavadi lili dungadinu shaak બનાવશું. તો એના માટે આપણે અહીંયા પાંચ ડુંગળી જે મોટી હતી એ લીલી ડુંગળી હતી એનો આપણે સફેદ ભાગ અલગ સુધારેલો છે અને લીલો ભાગ લીલો ભાગ પણ અલગ સુધારેલો છે. અહીંયા એક મોટું ટમેટું આપણે સુધારી લીધું છે. એક ઇંચ આદુનો ટુકડો, બે લીલા મરચાં અને છથી સાત લસણની કળીની આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે અને બે ચમચી ચણાના લોટ, સ્વાદ મુજબ મીઠું અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો શાક બનાવવાની આપણે શરૂઆત કરશું. તો એક નાના ચમચા જેટલું આપણે તેલ મૂકશું ને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. જો એક બાજુ અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલી જીરું ઉમેરશું. આપણે રાઈ જીરુંને સરસ આપણે ફૂટવા દેશું અને પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. પહેલાં આપણે સફેદ ભાગને સાતળી લેવાનો છે ડુંગળીના. ચણાના લોટનું શાક, ચણાના લોટવાળું શાક જેને ભાવતું હશે એને આ શાક ખાવાની ખૂબ મજા આવશે. ડુંગળીનો સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને સાતળવાની છે. થોડી અહીંયા ડુંગળી સતળાઈ ગઈ છે તો આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ સાથે સાતળી લેશું અને ફાસ્ટ ગેસ ઉપર જ આપણે આને સાતળવાનું છે. આ જગ્યા ઉપર તમારી પાસે લીલું લસણ હોય તો એ પણ તમે અહીંયા ઉમેરી શકો છો. અહીંયા આપણે સૂકા લસણની કળીઓ ફોલી અને પેસ્ટ તૈયાર કરીને અહીંયા ઉમેરેલી છે. હવે અહીંયા આપણે ટમેટાં પણ ઉમેરી દઈશું એટલે એ પણ સરસ ચડી જાય. અને અહીંયા હવે આપણે લીલી ડુંગળીનો ભાગ પણ ઉમેરી દઈશું.
એને ચડતા વાર નથી લાગતી એટલે આપણે પછી ઉમેરેલા છે લીલા પાનનો ભાગ. અહીંયા બધા આપણે હવે મસાલા કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ મિક્સ કરી અને સાતડી લેશું આપણે. અહીંયા હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને ડીશ ઢાંકીને આપણે આમ નામ થવા દઈશું. અહીંયા આપણે ખોલીને જોઈ લઈશું. અહીંયા શાક મસ્ત એવું સોફ્ટ થઈ ગયું છે. તો અહીંયા આપણે જે ચણાનો લોટ લીધેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે કાચો જ ચણાનો લોટ લીધેલો છે. અને આ તમને આવી રીતે ન ફાવે તો તમે શેકીને લઈ શકો અથવા તો લોટમાં મોણ દઈને પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે એમ જ લીધેલો છે. સરસ આની સાથે મિક્સ કરશું એટલે એ શેકાઈ જશે. બિલકુલ જો ગાંઠા નહીં પડે. આમ બનાવશો તો પણ ગાંઠા નહીં બને. એકદમ મસ્ત. જો કે તમને એવું લાગે છે કે આપણા શાકની અંદર ગાંઠા પડ્યા છે. હવે અહીંયા આપણે થોડું પાણી ઉમેરી અને આપણાને થવા દઈશું. બધું મિક્સ કરી અને પાણી આપણે એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ આપણે શાક સાથે. એક વાટકી આપણે એક આ નાની વાટકી જેટલું અહીંયા પાણી ઉમેરવું હશે આપણે. હવે આપણે ગેસ એકદમ સરસ ધીમો કરી અને ઢાંકીને આપણે આને થવા દેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આને આપણે થવા દેવાનું છે, એટલે આપણું મસ્ત એવું શાક તૈયાર થઈ જાય. આપણે એને હલાવી લેશું એકવાર.
હજી થોડી વાર આપણે એને થવા દઈશું, તેલ એકદમ સાઈડ ઉપર છૂટું પડી જાય ત્યાં સુધી. તો સાઈડ ઉપરથી તેલ પણ મસ્ત એવું છૂટું પડી ગયું છે આપણા શાકમાં. અહીંયા આપણું ડુંગળીનું લોટિયું શાક તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા લીલી ડુંગળીનું લોટવાળું શાક. ઉપરથી આપણે લીલી ડુંગળીના પાનથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.